હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો TRAIN YOUR BRAIN ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમારું MBBS અને બીડીએસનું બીજા રાઉન્ડનું પરિણામ આવી ગયું છે. તો સૌપ્રથમ તો જે પણ વિદ્યાર્થીઓને એડમિશન મળી ગયું હોય એનું ખૂબ ખૂબ અભિનંદન. તમે જે બે ત્રણ વર્ષ મહેનત કરી છે એનું તમને ફળ આજે મળી ગયું છે. તો આજના જે વીડિયો છે એમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો MBBS અને બીડીએસના બીજા રાઉન્ડના પરિણામ બાદ જે એમબીબીએસની સરકારી કોલેજ, પછી જીમર્સ કોલેજ અને પ્રાઇવેટ કોલેજમાં કેટેગરી પ્રમાણે કેટલા માર્ક અને કેટલા રેન્ક પર એડમિશન મળ્યું છે, એટલે કે કેટલા માર્ક્સ અને રેન્ક પર અટક્યું છે એની આપણે વાત કરવાના છીએ. તો આપણે જે ઓપન કેટેગરી છે એમાં આપણે જનરલ મેરિટ રેન્કની વાત કરીશું. પછી જે રિઝર્વ કેટેગરી છે એમાં આપણે જનરલ મેરિટ રેન્ક તો જોઈશું, એની સાથે આપણે કેટેગરી રેન્ક પણ જોઈશું અને કેટલા માર્ક્સ પર અટક્યું છે એની આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. આ જે વીડિયો છે એમાં આપણે ઓવરવ્યૂ જોઈશું. પછી જે આગળના વીડિયો આવશે આમાં આપણે સરકારી, જીમર્સ અને પ્રાઇવેટ કોલેજમાં છેલ્લે કેટલા રેન્ક અને માર્ક્સ પર અટક્યું છે એ આપણે આપણે દરેક કેટેગરી પ્રમાણે જોઈશું. પણ આના પછીના વીડિયો આવશે એમાં આપણે જે એમબીબીએસની સાત સરકારી કોલેજ છે એટલે આપણે કોલેજ વાઇઝ જોઈશું, જેમ કે સરકારી બીજી મેડિકલ કોલેજ હોય, જીએમસી બરોડા હોય, જીએમસી સુરત હોય, જીએમસી જામનગર, ભાવનગર, રાજકોટ, પછી જે આપણી નવી કોલેજ ખુલી છે બાપુનગર, આવી રીતે દરેક આપણે સ્ટેપ બાય સ્ટેપ સરકારી કોલેજની વાત કરીશું. પણ આ વિડીયોમાં ખાલી આપણે ઓવરવ્યૂ જોઈશું. પછી આપણે તેર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની વાત કરીશું અને જે આપણે વીસ પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે એની પણ આપણે વાત કરીશું. પણ આ વિડીયોમાં ખાલી આપણે ઓવરવ્યૂ જોઈશું કે છેલ્લે સરકારીમાં કેટલા માર્ક્સ અટક્યું છે, પછી સરકારીમાં કેટલા રેન્ક પર અટક્યું અટક્યું છે, જીમર્સમાં આવી રીતે અને આવી રીતે પ્રાઇવેટની આપણે વાત કરીશું. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો આપણે સરકારી કોલેજની માહિતી મેળવીએ. તો એમબીબીએસની સરકારી કોલેજની માહિતી, તો એમાં આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં બીજા રાઉન્ડમાં અહીં અહીંયા નવસો ને સત્યાસી જનરલ મેરિટ રેન્ક પર અટક્યું છે અને પાંચસો ને પચીસ માર્ક્સ પર સરકારી કોલેજમાં અટક્યું છે. એટલે કે જે પણ વિદ્યાર્થીઓને ઓપન કેટેગરીમાં ચાર પાંચસો ને ચોવીસ માર્ક્સ હશે એમને અહીંયા સરકારી કોલેજમાં એમબીબીએસમાં એડમિશન મળ્યું નહીં હોય બીજા રાઉન્ડમાં. પછી આપણે આગળ વાત કરીએ તો કે જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા એક હજાર ને બ્યાસી. પછી આ જે રેડ પેનથી લખેલા છે એ અહીંયા કેટેગરી રેન્ક છે, એટલે કે બસો ને પચાસ કેટેગરી રેન્ક છે અને પાંચસો ને એકવીસ માર્ક્સ પર અટક્યું છે. પછી આપણે આગળની કોલેજ વાત કરીએ, સોરી આગળની કેટેગરીની વાત કરીએ આપણે, તો કે અહીંયા એસઈબીસી ઓબીસી કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ચૌદસો ને બાર અને કેટેગરી રેન્ક છે અહીંયા ત્રણસો ને પંચ્યાસી અને માર્ક્સ છે અહીંયા પાંચસો ને દસ. પછી આપણે એસસી કેટેગરીની વાત કરીએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા તેત્રીસો ને છપ્પન, કેટેગરી રેન્ક છે અહીંયા એકસો ને બાવીસ અને માર્ક્સ છે ચારસો ને છાસઠ. પછી એસટી કેટેગરીની આપણે વાત કરીએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા દસ હજાર સાતસો ને સડસઠ, કેટેગરી રેન્ક છે અહીંયા એકસો ને છન્નું અને માર્ક્સ છે ત્રણસો ને છેતાલીસ. એટલે કે એટલા માર્ક્સ પર એસટી કેટેગરીમાં સરકારી કોલેજમાં એડમિશન મળ્યું છે. આટલા માર્ક્સ પર દરેક કેટેગરીમાં એ પ્રમાણે સરકારી કોલેજમાં એડમિશન મળ્યું છે. જો એનાથી ઓછા માર્ક્સ હશે તો બીજા રાઉન્ડમાં તમને સરકારી કોલેજમાં તમારી કેટેગરીમાં એડમિશન મળ્યું નહીં હોય. પછી આપણે આગળ વાત કરીએ જીએમઈઆરએસ કોલેજની, તો ચલો આપણે જોઈએ તો એમબીબીએસની જીએમઈઆરએસ કોલેજની હવે આપણે માહિતી જોઈશું બીજા રાઉન્ડમાં કે કેટલા જનરલ મેરિટ રેન્ક પર, કેટલા કેટેગરી મેરિટ રેન્ક પર અને કેટલા માર્ક્સ પર અટક્યું છે.
તો આપણે ઓપન કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા ચોવીસો ને છપ્પન અને માર્ક્સ છે ચારસો ને ચોર્યાસી. એટલે કે જેને ઓપન કેટેગરીમાં ચારસો ને ચોર્યાસી કરતાં ઓછા માર્ક્સ હશે એમને અહીંયા ગવર્મેન્ટ કોટામાં જીએમઈઆરએસ કોલેજમાં એડમિશન મળ્યું નહીં હોય, મેનેજમેન્ટ કોટામાં મળ્યું છે, કેમ કે મેનેજમેન્ટ કોટા કોટામાં તમે અહીંયા જોઈ શકો છો ચારસો ને બાવીસ માર્ક્સ પર અટક્યું છે. પછી આગળ આપણે જોઈએ તો કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જનરલ મેરિટ રેન્ક છે અહીંયા પચીસો ને પાંત્રીસ અને કેટેગરી રેન્ક છે અહીંયા છસો ને ઓગણચાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્યાસી. પછી આપણે ઓબીસી કેટેગરીમાં જોઈએ, એસઈબીસી ઓબીસી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સત્યાવીસો ને પાંત્રીસ, કેટેગરી રેન્ક છે અહીંયા આઠસો ને એક્યાસી અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ઓગણએંસી. આગળ આપણે વાત કરીએ તો કે એસટી એસસી કેટેગરીમાં સોરી જનરલ મેરિટ રેન્ક છે અહીંયા પાંચ હજાર બસો ને સત્તાણું, કેટેગરી રેન્ક છે અહીંયા બસો ને બોતેર અને માર્ક્સ છે અહીંયા ચારસો ને તેત્રીસ. એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા તેર હજાર નવસો ને તેત્રીસ, કેટેગરી રેન્ક છે અહીંયા પાંચસો ને છ અને માર્ક્સ છે અહીંયા બસો ને અઠ્ઠાણું. પછી આપણે મેનેજમેન્ટ કોટામાં જોઈએ કે જીએમઈઆરએસ કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં છેલ્લા કેટલા રેન્ક અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે, તો જનરલ મેરિટ રેન્ક છે અહીંયા પાંચ હજાર નવસો ને અડતાલીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને બાવીસ. એટલે કે જેને ચારસો બાવીસ કરતાં ઓછા માર્ક્સ હશે એમને અહીંયા જીએમઈઆરએસ કોલેજમાં મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળ્યું નહીં હોય. પછી આપણે આગળ પ્રાઇવેટ કોલેજની વાત કરીએ, એની પર જો તમને હજુ ગુજરાતમાં એડમિશન નથી મળ્યું અને જો તમને એવી આશા છે કે હવે ગુજરાતમાં તમને એડમિશન નહીં મળે તો મારું ડૉક્ટર બનવાનું સપનું પૂર્ણ થઈ ગયું છે, તો તમારે ડરવાની કોઈ જરૂર નથી, તમારું હજુ પણ તમારું સપનું પૂર્ણ થશે. તમે એબ્રોડમાં MBBS કરી શકો છો. અહીંયા ઘણી બધી કન્ટ્રી છે, તમે અહીંયા જોઈ શકો છો. તમે તમારા બજેટમાં અને સારી રીતે તમે ડિગ્રી મેળવી શકો છો, જેમ કે રશિયા છે, જોર્જિયા છે, ઉઝબેકિસ્તાન છે, કઝાકિસ્તાન છે, નેપાળ છે અને કિર્ગિસ્તાન છે. તો હવે આવી કન્ટ્રીમાં તમે MBBS કરી શકો છો અને તમારે એ પણ તમારા બજેટમાં તમે MBBS કરી અને સારી રીતે ડિગ્રી મેળવી શકો છો. હવે તમારે આજુ વિદેશમાં MBBS કરવું, તમે કેવી રીતે કોન્ટેક્ટ કરવાનો છે, તો અહીંયા નીચે નંબર આપવામાં આવ્યો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. એક નંબર અહીંયા પ્રીતમભાઈનો આપવામાં આવ્યો છે, એના પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને અહીંયા મારો નંબર પણ આપવામાં આવ્યો છે, એ નંબર એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી અને એબ્રોડ MBBS એટલે કે વિદેશમાં જે MBBS કરવાનું છે એને તમે સંપૂર્ણ ગાઈડન્સ અને માહિતી તમે મેળવી શકો છો. તો ચલો આગળ હવે આપણે જોઈએ કે પ્રાઇવેટ કોલેજમાં કેટલા રેન્ક અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે. તો ચલો આપણે આગળ જઈએ. તો આગળ હવે આપણે છે એમબીબીએસની પ્રાઇવેટ કોલેજની માહિતી. ચલો ચલો આપણે જોઈએ તો કે ઓપન કેટેગરીમાં અહીંયા જનરલ મેરિટ રેન્ક છે અહીંયા છ હજાર ને સત્તાણું, માર્ક્સ છે અહીંયા ચારસો ને વીસ. એટલે કે જેને ચારસો ને વીસ કરતાં ઓછા માર્ક્સ હશે એને ગવર્મેન્ટ કોટામાં ઓપન કેટેગરીમાં હવે એમબીબીએસમાં એડમિશન જ નહીં મળ્યું. ગવર્મેન્ટ કોટાની વાત થાય છે અહીંયા, મેનેજમેન્ટ કોટાની વાત થતી નથી. પછી આપણે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા છ હજાર ત્રણસો ને છાસઠ અને કેટેગરી રેન્ક છે અહીંયા સોળસો ને છવ્વીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને સોળ. પછી આપણે એસઈબીસી ઓબીસી કેટેગરીની વાત કરીએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા છ હજાર આઠસો ને ચોર્યાસી અને કેટેગરી રેન્ક છે અહીંયા પચીસો ને ઓગણસાઠ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને આઠ. એટલે કે ઓબીસીમાં જેને ચારસો આઠ કરતાં ઓછા માર્ક્સ હશે એને ગવર્મેન્ટ કોટામાં પ્રાઇવેટ કોલેજમાં હવે એડમિશન મળ્યું નહીં હોય બીજા રાઉન્ડમાં. આગળના રાઉન્ડમાં કદાચ તમને મળી શકે છે જો તમારે એક બે માર્ક્સનો ડિફરન્સ હોય તો. પછી આગળ આપણે જોઈએ તો કે એસસી કેટેગરીમાં તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સાત હજાર એકસો ને અઠ્ઠાણું, કેટેગરી રેન્ક છે અહીંયા ચારસો ને છત્રીસ અને માર્ક્સ છે અહીંયા ચારસો ને ત્રણ.
એસટી કેટેગરીમાં આપણે જોઈએ તો કે જનરલ મેરિટ રેન્ક છે અહીંયા સોળ હજાર ત્રણસો ને અઢાર, કેટેગરી રેન્ક છે અહીંયા આઠસો ને નેવું અને માર્ક્સ છે અહીંયા બસો ને એકસઠ. મેનેજમેન્ટ કોટામાં જોઈએ તો મેનેજમેન્ટ કોટામાં કટ ઓફ બહુ જ ડાઉન ડાઉન છે. પ્રાઇવેટ કોલેજ છે એમાં ગવર્મેન્ટ કોટામાં પણ કટ ઓફ ડાઉન છે. જે આપણે લાસ્ટ યરના રેન્કમાં કમ્પેરિઝન કરતા હતા અને કે આટલા રેન્ક પર તમને એડમિશન મળી શકે છે, એના કરતાં પણ જે પ્રાઇવેટ કોલેજ છે એમાં કટ ઓફ ડાઉન ડાઉન છે, કેમ કે જે ફીસ વધારો થયો તો એની અસર થઈ છે. જે ગવર્મેન્ટ કોટા છે એમાં પણ કટ ઓફ ડાઉન છે અને મેનેજમેન્ટ કોટામાં તો સાવ cut off cut off down છે. તમે જોઈ શકો છો અહીંયા એક તો તમારું પેપર હાર્ડ આવ્યું એના લીધે કટ ઓફ ડાઉન થયું અને એક તમારી જે ફી વધારો થયો છે, તેમ કે તમે જોઈ શકો છો જે મેનેજમેન્ટ કોટાની ફી છે એ અઢાર લાખ ત્રીસ ત્રીસ હજારથી લઈ અને પચીસ લાખ સુધીની ફીસ છે. તો એમાં આપણે જોઈએ તો કે છેલ્લે જે જનરલ મેરિટ રેન્ક છે એ અગિયાર હજાર નવસો ને ઓગણત્રીસ છે અને માર્ક્સ છે અહીંયા ત્રણસો ને અઠ્યાવીસ માર્ક્સ પર એડમિશન મળ્યું છે. હજુ પણ ઘણી બધી નોન રિપોર્ટેડ સીટ રહી શકે છે, તો જેને પણ મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવાનું હોય એને અહીંયા ત્રણસો માર્ક્સ સુધી અહીંયા કટ ઓફ જવાની સંભાવના છે. તો બસ આજે તો કટ ઓફ. હવે આપણે આગળ વીડિયો વીડિયો લાવીશું એમાં સ્ટેપ બાય સ્ટેપ. તો આપણે દરેક જે ચાલીસ કોલેજ છે એમબીબીએસની, એટલે આપણે કોલેજ વાઇઝ વાત કરીશું, જેમ કે એમબીબીએસની સાત સરકારી કોલેજ હોય, તેર જીએમઈઆરએસ કોલેજ હોય અને વીસ આપણે પ્રાઇવેટ કોલેજ છે. તો આપણે દરેક પર અલગ અલગ વીડિયો લાવવાનો પ્રયત્ન કરીશું. તો બસ વીડિયો સારો લાગ્યો અને કટ ઓફનો વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો, તેમને પણ માહિતી મળે મળતી રહે કે કઈ કોલેજમાં કેટલા રેન્ક પર અને કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું છે અને સંપૂર્ણ ગાઈડન્સ મળતું રહે. તો હવે આપણે મળીશું આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે આગળ.